આ હવારના જાય છે તે હજી વળીને આયા નહીં. આ ભોણિયોનીનો મોમો શિખર ગોમો ધૂળેટી રમું છે કે હું કરે છે? હજી આ ખાવાનું શાનો એક વાગે ખબર નહીં પડતી હોય. આ શાનું મોર વધીને બેહરે મારા પાસે શાનું ખાવાનું? ઓવર તો કશી ખબર નહીં પડતી. આખો દાડો ગોમની પંચાયત કરવાનું હોય તો નંબર આવે. અને અમારા ગોમમાં શિખર એ ઓનો તહેવાર છે, બીજા કોઈને સજ નહીં તહેવાર. હું કરવાનું મારો? ઓને તો કંટાળી જઈશું. તહેવાર હરખી ત્યાં ઘેર આવીને બેઠા હોય તો ખબર પડે. અમે તો ગયરા થયા, ઓન કશી ખબર નહીં પડતી.
આ હવારોના ધૂળેટી રમવા નીકળ્યા હતા ને, અમે ઘેર વળ્યા છીએ અને શિખર માર મામો ખબર જ નહીં. મેં કીધું મને ઘેર પહોંચી જવા દે હાજો તાજો, નકર મને કોઈક બેડા તોડી નાખશે ગામમાં. શું કે નહીં માર મામી? કેવી છે ધૂળેટી?
એટલે આ શું કરીને આવ્યા છો તમે?
કશું નહીં કર્યું, કલર વાળો થયો છું, બીજું કશું થયું નહીં.
એટલે કલર તો આખા ગોમ ડોલ છે તે.
એ તો જમીન લાચા હું નહીં હલતો. નેચો જોવો, તમને દેખાય છે?
આ હું કરીને આવ્યો છે એમ કે મને?
કોણ કશું કરી નહીં આવ્યો. આ દેખા દેખાતું નહીં, જોવો કમ્પ્લેટ જ છું.
કશું કરી નહીં. તું કમ્પ્લીટ છે,
આ તો ગામમાં ધૂળે કમ્પ્લેટ જ છું કે પણ કશું નહીં.
કમ્પ્લીટ છે કે નહીં આવ્યો છું?
નહીં કને ડહ્યો, કને ડહ્યો?
આ કોને શીખવાડ્યું તને? આ બધું તારો છુનછુન મેકાય છે એટલે ઊંઘીના પરફ્યુમ.
કશું ના મેકાય. એ તો પેલી લેબુડીઓનો પત્તો ખરો ને, હાથમાં મેકતો મેકતો આવતો તો એટલે મેકાતો હશે.
ઓહો, લેબડાનો પત્તો કે દારૂ પીને આવ્યો છું?
આયા માર મામો,
આવું છે તારું હા ખાવ ઉપર.
આયા કન આયા ખાવા કાઢો છો?
હું ના કહું છું, મારા ઘરમાં દારૂ ના જોવો, મારા ઘરમાં દારૂ ના જોવો.
હું પણ
શાનો પીવા તો બે દિવસ આવી રીતના તારા એકલા તહેવાર છે.
વાગે છે મમ્મી, નહીં પીધો દારૂ. ધૂળેટી કરીને આવ્યો ને ગામમાં એટલે
ધૂળેટી કરીને આવ્યો
વાગે છે પણ
વાગે છે તીનસો માયો એમ કે મને.
કને પીધો?
તને પાયો કે નહીં કે એના હાથ પાકી નાખું.
કોઈને પાયો નહીં. આ તો ધૂળેટી રમતા હતા ને એટલે રમતા રમતા શિખર
અને કે મારો દોયડો કોઈ બોલતું નહીં, તારો દોયડો કોણ બોધો?
નહીં બોધે નરાસણી
અરે નરેશને કાઠીએ કોઈ નહીં બોધો તને તો.
નરાસણી લાલ કોઈ બોધશે મમ્મી. હારા હાથે બોધન કટકો એટલે ગણી.
આ તો કે કોનો શરમ આવે છે, કોને શરમ આવે છે? હપુસી તે દારૂ પીધો જ છે મેં કે મને.
શું પીધો મમ્મી? હું તો
તારા નવાઈનો તહેવાર છે એમ કે મને.
આ તો બધા ધૂળેટી રમતા હતા એટલે મેં કીધું ધૂળેટી રમીને છે ગામ વચ્ચે ભેગા થઈ. આ તો તહેવાર હતો.
તારા મોંમાં ના બધે તારા મો તને ઘરમાં ગાલી ખોટ આવશું. હા ખા, કશું ખાવાનું નહીં હોતી જતો,
ખાવાનું થઈ ગયું, ખાવાનું ખાવા લાવજો, ખાવા કાઢો મોચામાં.
ખાવાનું કશું નહીં મારા ઘરમાં પહેવા નહીં મારો, પણ તારા મોંમાં ના બને. હા ખા,
મેં હું ખોટું કર્યું? ગામમાં કોઈ
ખોટું કર્યું, ખોટું કર્યું, પી પી ઉપરથી આબરૂ કાઢવાનું કર્યું છે.
કોઈને ભાળ્યો નહીં, રસ્તો રસ્તો હેડ્યો આવ્યો, કીધું ઘેર જઈને હુઈ જાઉં.
તું જા અહીંથી, મારી આબરૂ કાઢ્યો કોણ?
ના હોય તો ખાવાનું કાઢજો,
અમુક ગોમો કદી નહીં પાડે તને.
ના હોય તો ખાવાનું પેલા લેતા હોય ને જફા પડી મેલો.
ખાવાનું કશું નહીં મળે તને.
કેમ નહીં મળે? ખાવાનું લાવો થોડું.
હા ખા, તારા મોંમાં ના બને. પેલા બે જણા ભેગો થઈને ધોઈને પાડી તને.
મારો મામો નહીં આયા?
એ શિખર હું લેવા જોશો ને હું એ નાખી કંટાળી છું.
મારું બેટું રસ્તો તો આ જ છે. હા, રે જો નહીં ભૂલ્યો છે તો ભૂલતો છે ગામનો સરપંચ છું. ના હોય તો ઘેર ખરો ને, ખબર ના પડે ને એ રીતના જવું પડશે. ના હોય તો બૂટ કાઢી નાખું, કમ્પ્લીટ હેડું ને પાછો. નદને કિનારે રહ્યો પાડા લરાવતો, આયો પાડો નો ટોરો, નાશો ભેંસો નો ટોરો, નદને કિનારે રહ્યો પાડા લરાવતો. આજ હારી મજા આવી ગઈ હો. હું આલું છું કે રોરેલો છે? ના, એવું લાગે છે ઘેર તો પોકી જ જવું પડશે, નકર ડખો થઈ જશે. ગોમમાં ઓળી છે ને હમણાં ઘેર ઓળી થાઓ. જાગરે ડોશી જાગ, જાગરે ડોશી જાગ, જાગરે તારો ડોહો જગારે, જાગરે ડોશી જાગ. કપલેટ ઊભી જ છે ભણાની મમ્મી તો. ભણો મારા પેલા આવી ગયો છે. ભણા
ખાવાનું નહીં?
ખાવા તો આવે છે કે તારે?
જોર ધૂળેટી રમ્યા તો હો મામા.
અરે ધૂળેટી તો ગામમાં શેવું રમ્યો શેવું રમ્યો કે
એટલે તમારે એકલા ધૂળેટી છે?
અને શું જાતા તમે?
મેં શું કીધું, મારે એકલા જ આખા ગામ ન છે.
કશી ખબર પડે છે કે નહીં પડતી? શોખન જતા તમે?
એટલે મને ખબર નહીં પડતી શું કરી જતો એમ.
એટલે ટાઈમની ખબર પડે છે? એક વાગ્યો એક. અને જોવો તમારા ભણિયા હમો એ પીન આયા છે.
મહેમાન ગતિ જતો અલ્યા ભાઈબન હારે વટો, દિવાલ ઉપર જોયો મેં તો તારા જેવો ફોટો, કરજા કકરી ઉઠ્યા માતે દિવાલ માતે ફોટો, હું જોતો તો ફોટો ને ભરીને આય લોટો.
તને હું હાલ લોટો ભરીને આલું છું. તું યા હું કરીને આવ્યો છું?
કમ્પ્લેટ કલાકાર થઈ જશો.
તું બેહી જા.
ઓય અવતારો, ઓય અવતારો.
એટલે હું કરીને એટલે તારો કહેવાનો મતલબ હું ઓરી છે.
ઓરિસા પણ તારા એકલા ઓરિસા.
મેં શું કીધું મારે એકલાનું ઓરી છે, આખી દુનિયાનું ઓરી, પણ તું હું કા ઓરી કરે છું ભાઈ?
આ પીન શોથી આયો એમ કે મને?
બિલકુલ પીનાયું.
અને કાલે તો પાછા મીટિંગો કરતા હતા કે ગામમાં કોઈ ડખો ના કરો છો, કોઈ પીવો ના જો.
તે ગામનો સરપંચ મીટિંગ તો કરો જ ને.
સરપંચ એટલે તમારે જ પીવાનો.
કને કીધું મેં પીધો છે એવું? આબરૂ ના કાઢતી સરપંચ ની.
અરે આબરૂ તીધો કાઢી મારી ઉપર છે, શરમ આપી જોવો.
મેં તારી હું આબરૂ કાઢી?
એમ તારા દખો તો આ ભોળિયો બગડ્યો જોમ.
કોણ ભણ્યો એમ બગડ્યો? કલર લગાવ્યો છે.
ધૂળેટી રમીને આવ્યો મામા. મુએ
હારું કર્યું રમીને આવ્યો. એ તો રમવી જ પડે કે તહેવાર તો ઉજવવો જ પડે કે.
ના ના, તહેવાર તો તમારે એકલાનો જ છે, બીજા કોઈને છે?
જોર રમ્યા છો મામા ધૂળેટી. કોણ કોણ હતા?
અરે ભણા હું હતો એક પાછું મારા જેવો.
કલર કલર થઈ ગયા છો ને.
અલ્યા કલર તો લગાવવો જ પડે કે. બધું ખાવાનું કરે, ખાવાનું કર.
ખાવાનું કશું નહીં મળે, ઓથી નાહવાનું કરો નકર ટોટીઓ એકાદાનો પઈ જશે.
એટલે તું કના અમે વાત કરે છું, ગામનો સરપંચ છું.
તમે કના હવે વાત કરો છો પેલા કયો
મમ્મી ખાવાનું નહીં, ખાવાનું
ભણા સમજાઈ દે તારે મમ્મીને
નહીં રોજ્યું
ખાવાનું ખાવાનું છે બેવન.
સમજાઈ દે.
કશું ખાવાનું. જા તું તો ખાઈ લેજે ગોમમાં જઈને.
નાવાનું નહીં કેતો, ખાવાનું કઉ છું.
કોણ કોણ હતા પેલા કેજો.
એ બધું જવા દે. હું તો આલું છું એ મને ખબર, તું શેમ હાલું છું?
આપણો ઓટલો ખરો ને એ રે હલસ, જમીન આખી હલસ, જોતા નહીં. શિખર ધરતી કમ થાય છે કહું હું.
ના માનો કે ના માનો, પણ મારા એવું તમે કર્યું લાગે છે.
એટલે તમારા જેવું મેં શું કર્યું? કને પીધો?
સાચું બોલ.
તમે પીને આયા છો, હું પીને નહીં આવ્યો મામા.
એ મણા ગામનો સરપંચ છું, હું એવું કરતો છું
હા તે તાન તમારો ભણ્યો છું, હું પીતો છું.
નહીં પીવાનો.
જીવું તાકું ત્યાં સુધી કદી ના પીવું.
તહેવાર બગડી જાય, તહેવાર બગડી જાય.
હમણાં ખજૂર ખાધા વગર રહું મામા, ઈમો નહીં પીધો મી.
વાત હાજી કરી. તારી મમ્મી ગયો જાય
ઘરમાં રહ્યો, ખાવાનું મગાવો,
ખાવાનું. અરે ખાવાનું તો લાવશે જ કે ખાવાનું.
ખાવાનું લાવો.
તું વૈશે નેકરવાનું કર, નેકરવાનું કર કીધું.
મારું શું?
તારું શાના પીવાનું ચાલુ કર્યો? પીન કોણ આયો કયો?
એ ભોળા ભોળા એ ભોળા કહી દીધા મમ્મી નો મજા નહીં આવો.
પીન કોણ આયો?
મમ્મી રવા દો.
મજા નહીં આવે, હું મજા નહીં તમે મારા ઘરની આબરૂ કાઢી.
ખાવા કને આબરૂ કાઢી
આ જોજો આવું કરીને હવે સો બે જણા શરમ આપી જુઓ, શરમ આપી જુઓ.
અરે અરે આ સરપંચ આબરૂ કાઢી, આબરૂ કાઢી.
અરે હના સરપંચ, આ સરપંચ છો તમે?
મામા? હગો શિયો તોડાઈ ગયો.
આ ગોમો
વાત લાખ
હગો
આ ગો તારું કશું નહીં થાય તારું.
રૂપિયાની કરી પણ
કેમ નહીં થાય? હગો શિયો તોડાઈ ગયો.
આમ નામ પરી રહેવાનો છું તું.
એ પડ્યો હલો ગામનો સરપંચ ભણ્યો તો પૈસા જ કે
જોન જશે મામા,
આવા દારૂડિયા છે ને તો કોઈ છોરી નહીં આલો, છોરી.
નાશા માલા. અરે પૈસા ગણી લે. એ ભણા તારી
શોકન પૈસા છે, શોકન પૈસા છે.
રવા દે,
મામાને કહી દે હાથ ચાલાકી ના કરે.
તું આગળ આગળ ના કર, તારો મોટો ટોટિયો ભાગી નાખ્યો હવે.
મને લાગે તો ખરી તારા મામાની આબરૂ કાઢજો.
ઓય જતા રહો મારા ભાઈના મની.
એટલે તું કાઢી મેલે છે, કાઢી મેલે છે.
હવે કાઢી મૂકું. ચલો, કેટલા વખત કહેવાનું કાઢી દઉં.
વાહ, મને લાગે છે ઓરી ઓય થઈ લાગે છે.
રવા દો કે પણ હું કામ મારો છો?
હેડ હેડ મારા ગાડી હેડ.
આ તો ખાવાનો ઘેર ના આવતા.
અરે તું તાર એકલી જ ખાઈ પીને પડી રહી છે. હેડ મારા ગાડી.
તમે ઘેર ના આવતા.
શું ખાવું?
અરે તારા મામા બેઠા છે ને ગમે તે ખવડાવી દે યાર.
ભૂખ લાગી છે મામા.
નહીં પાવર આવી ગયો પાવર. મને તારા મામા એકલા ઉતારી દે પાવર.
ભણિયાને માર્યો, ભણિયાને માર્યો,
ચિંતા કરે, કાલે આજ દીનો વારો, કાલ મારો વારો.
હગું તૂટી ગયું ને ભણિયાને માર્યો.
હગું કરે તોરી વાત લાખ રૂપિયાની કરી ભણા.
શિયો હતો હગું તોડવા વાળો શિયો હતો.
હગું તોરવા વાળો આપણા ગામનો ઊંધી ટોપાર સોમલો. હેડ હેડ તારા બાપાની ટોપી ફેવરું.
સોમલો હગું તોડાઈ ગયો ભણિયાનો.
મથીન ડખો ડખો થતો થતો રહી ગયો પેલા કાળિયા અંગાથી. વળી પાછો નહીં ડખો થોત ને તો પાછી ગામમાં મારી આબરૂ રાખી ખ્યામો ધૂળેટીના દારે પી ગયો હતો. ના હોય ને આમાં કશું નહીં કરો. મારો જીગર જાન, મારો ભાઈબંધ હોય શમો કાકો, એવાના ઘેર જઈ શાંતિથી પછી ઊંઘી જ જવું છે. તેરે જૈસા યાર કહા કહા એસા યારાના, યાદ કરેગી દુનિયા તેરા મેરા અફસાના. मेरे दिल की ये दुआ है कभी दूर तो ना जाए, तेरे बिना हो जीना वो दिल कभी ना आए, તેરે જૈસા યાર. ગમે તે પણ મારો જીગર ધાન શંભુ કાકો છે ને, હું કોકનો મર્ડર કરી નાખું ને કોકનો ટસકાવેલો તો કદી ગામમાં વાત ના કરી ના હોય તો ઈવાના ઘેર જઈને આરામ કરવાની શાંતિથી, બીજું કશું કરવું નહીં.
હું આપણને તો છે ખબર જ, ઘેર જઈ કોઈ ચિંતા નહીં, કોઈને ભારે જ નહીં. શાંતિથી ઘેર જઈને અને શાંતિથી ખાટલો લઈને હોઈ જ જવું છે, કશું કરવું નહીં. ખાવાનું તો કોઈ ભૂખ જેવું છે નહીં, ખાવા બાવાનું આજે કશું જ નહીં. આજ તો નશો ખરો ને, એક પેક થોડો વધારે લેવાઈ ગયો ને નશો ફૂલ થઈ ગયો છે. અને કોઈને બારે નહીં, આપણને બોલ્યા વગર ઘેર જતું રહેવાનું. સીધા હું ઘર આવે છે, કોઈ આવતું તો નહીં.
હું શિકાર ઘેર શિકાર નહીં.
ઓહો, ખેમા મૂર્છન
સવા પૂંજા
ખેમા આવું કરીને આવ્યો તું?
હમ ધૂળેટી રમીને આવ્યો છું.
હા, ધૂળેટી રમીને આવ્યો?
હમ
ખેમા ગોમ વાળો ના નથી કીધી કે પીવાનું નહીં.
જૈન શમા કાકા
એ ખેમા આવું કર્યું, જઈને આવું કર્યું.
જૈન
શું
અમ્મા ભોન છે, કોઈ પીતા નહીં. તમે શાને પીયા? મેં કહો તો શરમ આપી દો તમને, ગંજ આવે તો તમારા મોઢામાં.
મીશો પીધો છે?
હા,
મીશો પીધો છે?
શમા કાકા નહીં પીધું, મેં પીધો નહીં. મેં કહે છે કોણ મને
મેં નહીં પીધો કેમાં? જો પીધો
આટલા બધા પેલો વાયરાનું પોદળું હલતું એમ છે લો છો?
શું હું શું લ્યો લ્યા
શરમ આપી દો તમારે પૂંજા ડોહાનું નાક કપાઈ નાખ્યું આખા ગામમાં. ના તો પાઈ અમારે સરપંચને કે પોત પોતાના મેલ્લાની વર રાખીને બેહરવાનું, કોઈને સોટું લેવાનું નહીં.
અરે ખેમા આખા મેલા નહીં હો રાખીને જ બેહર્યો તો.
હા, અને એ પોતાના પોતાના ભાઈબંધને દીકરી ચાલની એકલા મેલી લઈ. સારું થયું તે મને થોડું મળી ગયું ટાઈમ.
હું એક એમાં બેહર્યો તો નાકામ જ હો રાખીને જ બેહર્યો તો, પણ મગજ કંટાળી તો ભાઈ
એ છે મગા ગાળો નહીં, આગું પાછું નહીં બોલવાનું.
બોલ્યો ગાલ બોલ્યો મો
તમે પીધું છે ને?
પીધું છે કોઈ તો ના કોઈને
મેં થોડું પીધું છે. હું ખરો ને મારી બાયડી હવારના ઘેર ધક્કો લઈને બેરે એટલે ઘેર જ નહીં. ના હોય તો કીધું શમા કાકાના ઘેર જઈ અને ઊંઘી જાઉં,
આ તાર આપણે કોઈ ચિંતા કરી એ ઘેર જઈને એકલા પડી રહેવાનું.
કશું ચિંતા નહીં.
કેમાં
એમાં તો તમારું ઘર પાસ કરી મેં ઊંઘવા માટે.
કેમાં તારા જેવો ભાઈબંધ, તારા જેવો દોસ્ત કદી ના મળો.
દોસ્ત તારી દોસ્તી મન પ્રાણથી છે પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલું આપણી યારી. મારા વાલ છો તમે તો.
ये दोस्ती हम नहीं तोड़ेंगे तोड़ेंगे दम मगर તેરા સાથ ના છોડેંગે. કેમાં ગમે જેવી તકલીફ આવશે ને સોમુગાવ ખરા ને, આ દોસ્તી કદી નહીં તોડ.
શમા કાકા, હું કહું એ
હા
નહીં કોક ભારી જાય ને ગામમાં, નહીં પેલો કાર્ય ભારી જાય ને તો ડખા થાય.
હા હા,
એક કામ કરીએ, ઘેર જઈને શાંતિથી હોઈ જઈએ, એટલે તહેવાર જતો રહે ને એટલે પછી બીજી વાત.
એટલે તું શું જોઈશ મારા ઘેર?
તમારા ઘેર આરામ કરીએ કે ઓમાય તમે
કઈ કોઈ ચિંતા નહીં. આપણા ઘેર જો કોઈ આપણા ઘેર કોઈ લડવા વાળું ખરું?
હુકા બાવળિયા કાયમથી તમે ઓઢા છો, હુકા બાવળિયા જેવા છો.
હા, હું કીધું કે એમાં
એમ ના, તમે કાયમથી એકલા છો ને એટલે સાલા તમારા ઘેર આવીએ તો
એ આપણા ઘેર શાંતિ તું તાર પરી રહેજે, કોઈ ચિંતા જેવું નહીં. એ કેમાં રોડ ઉપર ડોલવાનું નહીં, સીધો આપણા ઘેર ઇજ્જત થી આવવાનું.
ગામમાં કોઈને કોઈ ખબર.
જો કોક ભારત તો આબરૂ ના ધજાગરા મારા તોય ત્યાં
શોમા કાકા એ બધી વાતો પડી મેલો. અત્યાર સુધી તમે મને એમ કહેતા હતા કે શોમા કાકા મારો ખેમો લાખ રૂપિયાનો,
એમાં તું લાખ રૂપિયાનો નહીં પણ એક કરોડ રૂપિયાનો માણસ.
એક કરોડ રૂપિયાનો.
એક કરોડ નો
શોમા કાકા મારી કિંમત રાજે રાત વધી જાય એવું લાગે. તો પછી એક વિચાર કરો, ખેમો એક કરોડ નો હોય તો ખેમાનો એક હાથ કેટલા પૈસાનો છે?
કેમાં દસ લાખ રૂપિયા થાય. તારા હાથની કિંમત દસ લાખ.
દસ લાખ. મારા હાથની કિંમત દસ લાખ થાય કે ના થાય?
આજ કે જમ ના થાય.
પેલા કાળિયા ઘેર ગયા, પેલા કાળિયા કૂતરાના ઘેર ગયા, એ તારા મારો હાથ પૈસો તો એની કિંમત કેટલી કરી ખબર છે? બે હજાર રૂપિયા ખાલી, બે હજાર રૂપિયા. તારે તમે કયું બોલ્યા હતા?
એક કાર્યો ખરો ને ઓછો નહીં, તારી કિંમત નહીં થવા દેતો.
જીવણીએ એક્સિડન્ટ કર્યું, મારા બે બે હાથ ઠૂંઠા કરી નાખ્યા, મારા હાથની કિંમત ખાલી બે હજાર રૂપિયા, ખાલી બે હજાર રૂપિયા.
જીવનને ગામમાં પીધો પણ કોઈને ખબર નહીં પડી. જોયો તહેવાર તો જીવનને જ કર્યો, આવો તહેવાર કોઈ ના કરો જીવન જેવો. ખાલી ખેમન ખબર પડી, ખેમન ગામમાં નહીં કે પાછો કોઈને. પણ બધા ગામમાં દેખાતો છે એમ ના આજે.
હા હા, ખબર પડી. આમાં ગામમાં ચમ નહીં દેખાતા? કારણ કે કોઈનો પીવાની ના પાડી છે ને એમાં નહીં દેખાતા. પણ આ જીવન ને એકલો એકલો જઈને આવ્યો છે, એટલે કોઈને ખબર પડે ના. કે આમ તો હંગાથી લઈ જાય કોકને તો ખબર પડે. પાછી શમલાનું ઘર આવતું એવું લાગે. શમલા, એ શમલા, દેખાય તો છે ઘર આગળ. હું ડોલો છું કઈ એ ડોલો છે ખબર પડતી નહીં મને.
એટલે એ
આ શેમા કાકા, લીલું પીલું કોણ આવે?
જીવન, એ જીવન મામા,
એ જીવન મુસાર કે જીવન મુસાર નામ છે ગામમાં.
એ મુસ્સો કરીને
એ શેમા કાકા, ગામમાં ખબર પડી જાય.
ઇજ્જત થી વાત કરવાની, ઇજ્જત છે. ઓ પાછો મારો ભાઈ એટલે હું લાયો, હજી ઓળખતો નહીં મને. ગામમાં નેનું છોકરું એ ઓળખા શકે જીવન મુસાર, અને મને જીવન એવું કે છે તું.
જીવણિયા તો
એ લુખા,
એ લુખ્ખો સોમલો લુખ્ખો,
એ
તારું આખું ખાનદાન લુખ્ખું.
એટલે
એ તારું આખું ખાનદાન લુખ્ખો.
એ જીવણિયા તારા એને શોખ કહેવાના આવે છે.
એ શેમા કાકા,
એ ચૂપ
તું નહીં ખરાબ, તું ખરાબ બસ.
ચૂપ.
આ મારો ભાઈબંધ
લુખા, તે તો મારા હાથ પૈના છે ને, મારા એક હાથના ખાલી બે હજાર રૂપિયા આલ્યા છે.
એ લુખ્ખો તો તું.
બાકી શમા કાકાને પૂછી લે મારી શું કિંમત છે.
દસ દસ લાખ રૂપિયા આટલી કિંમત થાય.
આમાં એના હાથને તો પથરાય ના આવું વેચાતો હોય. સરપંચ ને બાબુજીને ન્યાય કરો ને તે બે હજાર રૂપિયા આલે ને કે એક રૂપિયો ના આલે, એક રૂપિયો.
એ સરપંચ બાબુજી ખરા ને એ લુખ્ખા છે લુખ્ખા, ઈવાને ન્યાય કરી દઈશું આપણે.
તારે હાથની કિંમત કરતા મારી મૂછનો બાલની કિંમત વધારશે. લે આલુ એક બાલ વેચી મારજે, પૈસા લઈ લેજે.
તારી બધી મૂછો કાઢી નાખે ને તો એના છોકરા માટે કશું કોઈ ના આવે.
કે ચોકલેટ ના આવે અને
એ
તાને
તું મારા હાથની કિંમત કરો.
બે
એ મારા ભાઈબંધ તો બોલતો જ ના.
એ
લુખા.
જુદો થઈ ગયો હોય.
લુખ્ખો તું, તારું ખાનદાન લુખ્ખો.
એ
શમા કાકા,
એ
જીવણિયા
આજા
મૂકી મૂકી દે, ને તો મૂકી દે.
નહીં પેટ દે, પેટ દે.
તહેવાર દાડા ડખો નહીં.
લડવાની તહેવાર છે ને જીવન, જીવન લડવાનું એવું કીધું.
સેવન દાડા ડખો નહીં.
જાગરો ને જણાવવાનું શું આવે છે ગામમાં બધું?
શમા કાકા, તમે બે કુટુંબી ભાઈ છો, બરોબર?
હા હા,
હું રે પરફારા મેલ્લાનો.
કાને કીધું પર વારો લ્યા, કાને તે કીધું લ્યા, તે કીધું.
એ મેં કીધું વેગરોલા પર ભરોસે છે વેગરોલા.
એ જીવણિયા એ ખેમો કરો ને મારા ભાઈ કરતી ગતિ છે.
એ
પરભારો છે, પરભારો છે, પરભારો છે કે
એ આ તારા ભાઈનો લાભો મેલો પરભરો બોલે. આ તારા ભાઈનો
તું હાંડો ભાઈ લ્યા, તે ભાઈ ભાઈ જો કેમ લા મેલો લાભો
શમા કાકા, ડખો નહીં હો, બિલકુલ એ ડખો નહીં.
એ પરભારો શેટો પરભારો.
કોને કને કર્યો ડખો?
શમા કાકા, મને બોલતા નહીં આવડતું.
એ જીવન બોલવાનું નહીં,
એ તારે બોલવાનું નહીં.
ટોપીને કહી દેજો હગું શમ તોડાયું.
ચિંતા કરે ભણા, જી તારા મોમો જીવ છે, કોઈ મોહણમ નહીં પહોંચી ગયા. હગું તોરાય છે પણ ખરા ને ઈવન વખો આવી છે, વખો. તારા મોમો સરપંચ નહીં ગોમના. હે
સરપંચ તો ખરા જ ને.
આયો? હા જો અરે ને પેલો પુંજાનો છોકરો શમલો. હે શમલા,
જો
હે
સરપંચ
હે શમા સરપંચ
હે સલામ કર, સલામ.
મારા જૂતા બરોબર સલામનો કરવાનું હોય તું મોટો ઇન્સ્પેક્ટર નો શિવ.
ઇન્સ્પેક્ટર તો ખરો જ ને, ગામનો સરપંચ નહીં.
અરે સરપંચ પીન નહીં
કને કીધું?
પીન.
અરે સરપંચ તો ગમે તે, તું છે આમ આમ ઘર બાર ગોઈમ ડોલ છે.
તમે હાલો છો સરપંચ, અમે તો પછી.
હે જીવણિયા, તને વસી કને ચમચો લાવવાનું કીધું રે?
સોમલા
તું એનો મતલબ ગોમનો ચમચો છે, ચમચો સમજી
કને કીધું?
એ
ગયો?
હે
સરપંચ,
એ સરપંચ
ભાગુસમ તોરાઈ,
એ
એ ઇજ્જતથી વાત
કને
ઇજ્જત થી વાત કરવાની, હાથ નહીં પડવાનો.
કરવાની. હે
કઈ કને ચોરાવી લે, કને ચોરાવી?
હગું એ
હે તે તોરાઈ, હાથ બોલ,
એ સરપંચ હાથ નહીં ઉભાવાનો.
હાથ પગ ઉપાડું લે ભાઈ.
એ માર ભાઈ સાહેબ,
વચ્ચે ચમચો લાવવાનું તને કને
બોલો ચમ જીવણિયા
એ માર ભાઈ સાહેબ વચમાં અડવાનું નહીં.
કીધું? તારો ભાઈ હું મોટો ઠોડું થઈ ગયો છે,
એ સરપંચ એટલો
એ સરપંચ
તારો ભાઈ હું મોટો
હગું હગું શમ તોડાયું?
તમે ખરા સરપંચ પીને આવ્યા છો ને એટલે ઝઘડો નહીં કરવાનો કહી દીધું.
ડીએસપી છે. ઝઘડાની વાત નહીં, ભોણાનું ચોરાયું કરે
ચોખવેટ વાત, ઝઘડો નહીં કરવાનો.
શમ
એ વાત કર પેલા. જોખવટ તો કરવી જ પડશે.
સરપંચ અગુરુ વાગું હતું, પુના બે ત્રણ બે વિવાહ તોડાવ્યું છે દેવાય.
હાચી વાત, હાચી વાત.
હસી વાત એકદમ. આ બે
મામા કહી દીધું ને જીવણિયા
ચિંતા કરે ભોણા,
સરપંચ સાચી
તારો બાપ પુંજો ખરો ને, એ પુંજો ખરો ને તારો બાપ એ સપણિયું લઈને માગતો તો.
સાચીમાં નહીં ચાલવાનું. સાચી એ
તારો બાપ શિયો કરોડપતિ નો શિયો
એ
એ કેમલા
હતો તારે? હે શિયો કરોડપતિ નો
તું
ઝઘડો
શિયો હતો?
એ ખેમા
એ ધક્કો કને મેલી દે.
ઇજ્જત થી વાત કરવાની.
સરપંચની ઇજ્જતની વાત કરે છે. સરપંચ
શેમાં
એ પોણિયા એ હાથ નહીં લગાનો કે ખબર નહીં,
હગું તોડાયું શમ
એ
એક ગાધાનું મર્ડર થઈ જશે આ તહેવારનું.
એ મરણની વાત નહીં.
હગું શમ તોડાયું?
કહેવાનું તારા ભણા ડખો નહીં હો, ડખો નહીં સરપંચ.
આબરૂ ના ઠેકો નહીં.
એમાં તમે સરપંચની ખરી ને આબરૂ કાઢી છે, પીવાનું ખરું ને, ગામમાં મીટિંગ કરી એ તારા ખબર છે ને? મેલે મેલે તારા મેલાની જવાબદારી તને આલી હતી.
મારા મેલામાં તો કોઈને નહીં પીવા દીધો, હેઠ જઈને ખાલી સોટો જ લીધો છે.
આ શું કે છે?
હા, શું કહું છું?
કોઈને નહીં પીધો ને ઘણાની શોખન છે તો બરોબર, બાકી સરપંચની આબરૂ નહીં કરવાની ગોમમાં.
ઘણા આમ બસ ઘણા મારા મારા મેલામાં પગ જ ના કરી કે હું વાત કરતા ગયો.
વાહ કેમાં વાહ, મને ખબર હતી કેમો ખાલી મેલામાં કે ને આગેવાન ખબર તારા જેવું છું.
સરપંચ કરો ને તમારા જેવો તો લીધું છે ને, લીધું છે ને.
કેવા કેવા મને ગોમમાં ખરો ને કોઈ ના પકડ, તું જ ખાલી મને પકડ, કોઈ કહેતો નહીં હો. એ ટોપીને કહી દે, જો ભણાનું હગામાં કોઈ હરી કરી ને તો એમ છે કે તારો પૂંજો ખરો ને એ આ હરિયો કરતો અને શોમલો હરિયો કરાતો.
હા એ અરે કોને પુંજો પુંજો કને ગીલ્યા પુંજો કને
આજ ડખો નહીં, આજ ડખો નહીં. શું કરે ના ભાઈ, ના ડખો નહીં.
બાપ આમ પોકન તો ખંભાનો તાના
ચૂપ ચૂપ ચૂપ.
હું થોડો પી ગયો છું મો તાને
એ ખેમા, એનો બાપ પૂંજો રહ્યો મોહણો લઈને ઉપર ગયો તો હજી એની રીત સરસ.
પણ તું એ ઉપર છે હું ના પાડી.
આ ડખો નહીં. નેટ નેટ પેલા સરપંચને બતાવે છે. બાબુજી ખબર પડશે ને તો ધૂળેટી મને બધું જેલમાં કરવું પડશે. ચૂપ થઈ જાઓ, ચૂપ.
આપણે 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 પીધો ને એ ખબર તો નહીં.
આમ શું પડી ગયું, પડી ગયું.
જીવણિયા, તું છે આમ બોલે છે?
ભોય પડે ટેકો મેલું લાકડાનો પાછળમાં
ના ખેમા, નહીં મેલો, નહીં મેલો ટેકો.
ડખો નહીં.
જીવન હગુ કને તોળાયું.
એ પણ આજે બધું ખૂટી બાળો, બધી વાત જવા દો.
હા
એ શી વાત કુટી બારવા કીધી ખેમા?
અમે શોર્ટર લીધું છે ને, કોઈને ખબર ના પડવા દો. સરપંચને બે શોટા લીધું છે, કોઈને કહેવાનું નહીં, કોઈને નહીં કહેવાનું.
એ ખેમા,
નહીં નહીં કહેવાનું જીવન નહીં કહેવાનું, સરપંચને લીધેલું છે.
જીવનિયા
નહીં નહીં કહેવાનું.
પછી
એ હગાની વાત કર, હગાની.
સરપંચ ભોણાને હગું જ કરવું છે, હગું જ કરવું.
હું ગાડી કૂતરીને પૈણાવું
આજે તમે ઘેર જો, કાલે આવી મરજો, કાલ હાલ કહેજો.
પાકું.
પાક્કું પાક્કું.
કોઈ ડુંગું ગાળો તો હપડતો નહીં પાછો.
અરે ડુંગું બુંગું નહીં કોઈ કરે, તમે જો ભોણા તૈયાર, પાકું પાકું.
હે પણ હું કીધું જીવન પાકું ને?
કેમલા ખાવાનું શું મળશે?
હાલ કશું નહીં મારા ઘેર ના આવે તો શેના બેના
ખેમા ખેમા જન્મો તૈયાર થઈ જજો.
મેં કશું વાંધો નહીં, આવી જાઉં.
આઈ જાઉં.
મારા ભણિયાની કાળિયાની ઝોનમાં હું ના જવું પડે.
તારા ફોન
શમા કાકા પેલું ગીત નહીં નવ નવ બાર પડ્યું, સરપંચ મારી શરમ પર કાળી શું કર્યું તે નાહી ગયા.
કઈ નહીં ગયો ને વિવાઈ ગયો ને કે મર્ડર કઈ નાખો જ પાછો.
ખાટલો કાઢો બાર,
અહીં ખાવાનું.
ખાવાનું કાલ.
જય માતાજી મિત્રો, આપને અમારી jogmaya tiger ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.